GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
વર્ષ બે હજાર ત્રણ ચારના ગોધરાના તાત્કાલિન પ્રાંત અધિકારી અને હાલ જૂના પાદરા વડોદરા રોડ ઉપર રહેતા જયદીપ કુમાર દિનેશચંદ્ર જોશી જેડી જોશીએ પોતાની ફરજ દરમિયાન ગોધરા તાલુકાના મહેલોલ ગામે વાડાની જમીન ઉપર ગણોત ધારા કલમ તેતાલીસ હેઠળ નિયંત્રણ ખેતીના હેતુ માટે દૂર કાર્યનું હુકમ કરી સરકારને નુકસાન કરેલા છે. જે બાબતે કલેક્ટરનું પણ માર્ગદર્શન મેળવ્યું ન હતું અને અરજદાર નટવરસિંહ હિંમતસિંહને ફાયદો કરાવવા માટે જમીનને જૂની શરત બિનખેતી હેતુ માટે પ્રીમિયમને પાત્રમાં ફેરવી પોતાની સત્તાનો દુરુપયોગ કરી હુકમ કરી સરકારને નાણાકીય નુકસાન થયું હતું. તેમજ તત્કાલીન પ્રાંત અધિકારી ગોધરાના આંબાલી ગામે વિલથી મળેલ જમીનને નવી શરતની ખેતીની જમીન કલેક્ટરની પૂર્વ મંજૂરી વિના તથા કોઈ પણ જાતનું રાશન કાર્ડ તપાસ્યા વગર જ આરોપી જેડી જોશીએ પોતાની ફરજ દરમિયાન સત્તાનો દુરુપયોગ કરી આ જમીનને જૂનો શરત બિન ખેતી હેતુ માટે પ્રીમિયમને પાત્રમાં ફેરવીને પોતાની ફરજ દરમિયાન સત્તાનો દુરુપયોગ કરી ગેરરીતિ આચરી હુકમો કરીને સરકારને નાણાકીય નુકસાન કરી ગુનો કર્યો હોવાનું બહાર આવતા અધિક ચીટનીસ ગોવિંદરાજ પરમાભાઈ પ્રણામીને ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી.
જેડી જોશી તત્કાલીન પ્રાંત અધિકારી જ્યારે ગોધરામાં બે હજાર ત્રણમાં ફરજ બજાવતા હતા ત્યારે મહેલોલ સેજાની વાડા નંબર બારની ક્ષેત્રફળ છસો સાતવાળી જમીન જે હતી એ જમીન વાડા હેઠળ એમને નવી શરતમાંથી જૂની શરતમાં કરવાની હોય, પરંતુ તેઓએ ગણોતધારા હેઠળ આ નવી શરતમાંથી જૂની શરતમાં કરવાનો હુકમ કરી માત્ર એકવીસ રૂપિયા ભરવાનો હુકમ કરેલો. ખરેખર આમાં વધુ પૈસા ભરવાના હોય જે એમણે ભરેલા નથી અને ત્રણસો એકતાલીસ રૂપિયાનું નુકસાન થયેલ છે સરકારને, સરકારની તિજોરીમાં આર્થિક નુકસાન થયેલ છે. એટલે પોતે પોતાની ફરજ ઉપર હતા તે દરમિયાન સત્તાનો દુરુપયોગ કરી અને વાડા હેઠળ જૂની શરતમાંથી નવી શરતમાંથી જૂની શરતમાં કરવાનો હુકમ કરવો જોઈએ અને એ પ્રમાણે નાણાં વસૂલ કરાવવા જોઈએ. તે નહીં કરી ગણોતધારા હેઠળ આ હુકમ પાસ કરી અને ઓછી કિંમતનું એનું ચલણ ભરાવેલ અને આને કારણે થઈને રૂપિયા ત્રણસો એકતાલીસનું સરકારની તિજોરીમાં આર્થિક નુકસાન થયેલું. એવો બીજો બનાવ તેમનો ફરજ દરમિયાન ગણોતધારા હેઠળની જે જમીન હતી એ જમીનમાં વિલથી નામો દાખલ થયેલા. એ નામો દાખલ થયા પછી કલેક્ટરશ્રીની કોઈપણ પ્રકારની મંજૂરી લીધેલી નહીં. મંજૂરી લીધા વગર આમાં પણ નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવવાનો હુકમ થઈ શકે નહીં. તેમ છતાં પણ તેઓએ નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવવાનો હુકમ કરેલ.
અને તેઓ પોતે કલેક્ટર તરીકે, એડિશનલ એસડીએમ તરીકે ફરજ બજાવતા હોય અને રેવન્યુ એક્ટ હેઠળના નિયમોથી જાણકાર હોય, તેમ છતાં પણ આવી ગંભીર પ્રકારની ગેરરીતિ આચરી સત્તાનો દુરુપયોગ કરી સરકારને નુકસાન કરેલું છે. આ બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગોધરા ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં ચારસો સત્તર, ચારસો આઠ, ચારસો ઓગણીસ અને ભ્રષ્ટાચાર અધિનિયમ ઓગણીસો અઠ્યાસી કલમ તેર વન ખ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે ગુનાની તપાસ નિયમ મુજબની હાલ ચાલી રહી છે.